નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ 11, પ્રકરણ 11. આજે રૂખી વહેલી સવારે ઉઠી ઘરને વાળી સોળીને સાફ કર્યું, ચોકમાં પાણી છાંટ્યું અને ભેંસો દોઈને નિરણ પાણી પતાવી મુકાને ઉઠાડ્યો. મુકા, ઉઠ, આમ ક્યાં સુધી પડ્યો રે? જા, ગાયજાને દુકાને જઈને દાઢીને જટિયા કપાવ્યા તો સરસ લાગે. બાપા કહેતા હતા કે તારી ભાભી તો બહુ રૂપાળી છે. તે મેં પણ બાપાને કીધું કે મારો ભાઈ મુકો તૈયાર થાય એટલે જાણે રાજાના કુંવર જેવો લાગે છે. ભીખો આળસ મરડી ખાટલામાં બેઠો થયો ને બોલ્યો, રૂખલી, બસ આમ મુકાને બહુ સણાના ઝાડ પર ના ચડાવે. એમ કહી મજાક કરતા નાહવાના પથરે ડોલ ભરી નાહવા લાગ્યા ને મુકો લૂના લઈ સીધો વાણંદની દુકાને ગયો. ત્યાં દેગામ જગાભાઈના એમની પત્ની અને મંજુને બૂમો પાડતા રહ્યા, આમ કેટલી વાર તૈયાર થવામાં? આ તો ક્યાંય લગ્નમાં જવાનું છે તે ટાપટપલી કરો છો? જમના કાકી બોલ્યા, ભલે લગ્નમાં નહીં જવાનું, પણ દીકરીનું લગ્ન નક્કી કરવા તો જઈએ છે ને, તો અતાર લગી હરખું તૈયાર તો થવું પડે ને. પતિ પત્ની વાતો કરતા હતા ને મંજુ સરસ લીલી બાંધણી પહેરી, લાંબા કાળા વાળનો ચોટલો વાળીને ચહેરા પર પાવડર ને લાલી લિપસ્ટિક લગાવી સરસ તૈયાર થઈ બહાર આવી. નવા ચપ્પલ પહેર્યા, નવું પાકીટ હાથમાં લઈ બોલી, માં, હું સરસ લાગુ છું ને? હા હો, કેમ ન લાગે, તું સેજ રૂપાળીને બેન, તારા આ મેકઅપના થપેડા કરવાની શું જરૂર હતી? એમ કહી જમના કાકીએ મજાક કરી ને નાની ઢબુને રવિને લઈ જગાકાકા સહકુટુંબ રતનપુર જવા નીકળ્યા. ભાગોળે જ બસ સ્ટેશન હતું ને એક જ બસમાં રતનપુર પહોંચી જવાતું હતું. ભીખો તૈયાર થઈ જગાને લેવા સામેથી બસ સ્ટોપ આવીને રાહ જોઈ રહ્યો હતો. ભીખાને ખાતરી હતી કે સવારે 9ની બસમાં તો જગો આવી પહોંચશે જ. ભીખાને ચિંતા હતી કે ગામનો કોઈ હળિયો જગાની કાન ભંભેણી કરી દે ની જગો ભાગોરથી જ વળતી બસમાં પાછો જતો રહે તો? એટલે ભીખો કોઈ જાતનું રિસ્ક લેવા નહોતો માંગતો.
પંદરેક મિનિટમાં બસ રતનપુર આવી ને જગાકાકા ફેમિલી સાથે બસમાંથી ઉતર્યા ને ભીખાભાઈ સામે જઈ જગાભાઈનું સ્વાગત કર્યું. અરે ભીખા, તું ના આયો હોત તોય તારું ઘર શોધી લેત. બસ સ્ટેશનની પાસે જ કનક વાણંદની દુકાન હતી. આખા રતનપુરમાં બસ એક જ દુકાન હતી વાણંદની, એટલે સવારે ત્યાં રોજ લાઈન લાગતી ને કનકને સારી એવી કમાણી થતી હતી. પરસોત્તમકાકા પણ કનકની દુકાને બેઠા હતા ને ભીખાને કોઈ મહેમાન સાથે જોયા એટલે મગજ દોડાવવા લાગ્યા. મારું હારું, આ ભીખલાને ઘેર કોણ આવ્યું હશે તે આમ ભીખો હામો લેવા આવ્યો ને મૂકોએ હમણાં જ દાઢીને વાળ સેટ કરાવીને ગયો. ચોક્કસ કંઈક તો વાત છે જ. એમ તો નહીં હોય ને કે મુકલાને જોવા આવ્યા હોય? એ પસાકાકા, હેંડો તમારો નંબર આવી ગયો, હેંડો આવી જાઓ, મારે અત્યારે તમારા જટિયા કાપવાની ઉતાવળ છે. મેલ ભાઈ, મારે નથી કાપવા જટિયા બટિયા નથી કાપવા, મારે ઘેર જવું પડશે, જરૂરી કામ છે. એમ કહી પરસોત્તમકાકા ધોતિયું પકડી ભાગ્યા ને કનક સ્વસ્થ બબડ્યો, આ ડોહોય જબરો છે, ક્યારનોયની ઉતાવળ કરતો'તો ને આમ અચાનક ક્યાં ભાગ્યો? ભીખો મહેમાન લઈ ઘેરે આવ્યો ને રૂખી આંગણામાં દોડતી આવી. આવો આવો જગાકાકા, પધારો કાકી. એમ કહી હરખભેર મહેમાનને લઈ ઓસરીમાં ખાટલા પર નવું ગાદલું ને નવી ચાદર બિછાવી. મંજુ રૂખીનું રૂપ જોઈ અંજાઈ ગઈ. મંજુને એમ જ હતું કે દુનિયામાં રૂપાળી સોડી એ જ છે ને મેકઅપના થપેડા કરી વધારે સુંદર દેખાવાની કોશિશ કરતી'તી. રૂખી બધા માટે ટ્રેમાં પાણી લઈ આવી. જાંબલી કલરની સાડીમાં સિમ્પલ રૂખીનું રૂપ ઓર નિખરતું હતું. મૂકો નહાઈ સરસ કપડાં પહેરી બહાર આવ્યો ને થનાર સાસુ-સસરાને પગે લાગી ખુરશીમાં બેઠો ને ત્રાંસી નજરે મંજુને જોઈ લીધી ને મંજુએ તો શરમ રાખ્યા વિના બસ મુકાને જ જોઈ રહી. જમનાકાકી મંજુની હરકત જોતા ધીમેથી છટુકલી ખણી એટલે મંજુ નીચી નજર કરી ઘરમાં રૂખી પાસે જતી રહી.
મુકાને મંજુને જોઈ ને સંગલી યાદ આવી. સંગી મુકાને બહુ ગમતી હતી ને પહેલી નજરનો પ્રેમ થઈ ગયો હતો. પણ પ્રેમને લગનની જીદમાં નાટક કરવા જતાં બહેન રૂખીનો સંસાર બગાડી બેઠો હતો ને બહેનનું વિધવા થવાનું નિમિત્ત મુકો જ બન્યો હતો. આટલી મોટી ઘટના બની ગયા પછી મુકાના માથેથી સંગલીનું ભૂત ઉતરી ગયું હતું. જમનાકાકી ને જગાકાકા ભીખાનું સરસ પાક્કું ઘર ને ઘરનો બોર ને જમીન, દુધાળી ગાયો ભેંસો જોઈ મનમાં હરખાઈ રહ્યા હતા કે પોતાની દીકરી મંજુને આનાથી સારું ઘર બીજે ક્યાંય ના મળત ને એમેય ભીખો પાછો લંગોટિયો ભાઈબંધ એટલે દહેજની ચિંતા નહીં. ને મુકો પણ પાછો રૂપાળો ને નાનું સુખી કુટુંબ. બસ દીકરી મંજુને અહીં મુકા હારે પરણાવી જ દેવી છે એમ મનમાં વિચારી રહ્યા ને જમનાકાકીને આંખના ઈશારાથી સગાઈ માટે આ ઘર ને મુહૂર્તિયો પાકો એમ સમજાવી દીધું. રૂખીએ આજ નવા પ્રાઇમસનું ઉદ્ઘાટન કર્યું ને ફટાફટ રસોઈ બનાવી રહી હતી ને મંજુ પણ રૂખીને રસોઈમાં મદદ કરતી વાતો કરી હરખાતી હતી. દેખાવે રૂપાળી ને 12 ધોરણ ભણેલી થોડી ફોરવર્ડ મંજુ રૂખીનામાં વસી ગઈ ને પૂરી વણતી મંજુને પૂછ્યું, એક વાત પૂછું મંજુ? હા પૂછો ને રૂખીબેન. આ અમારું ઘર ને મારો ભાઈ મુકો તમને ગમ્યો ને? મંજુએ શરમાતા ડોકું હલાવી હા ભણી એટલે રૂખી ખુશ થતાં બોલી, તો હવે હું તમને ભાભી કહું તો વાંધો નહીં ને? ના રૂખીબેન, કંઈ વાંધો નહીં. મને પણ તમારા ભાઈ પહેલી નજરમાં જ ગમી ગયા છે. ને રૂખી ખુશ થઈ કાલ બાપા પાસે મંગાવેલા ડેરીના પેંડાનું બોક્સ લઈ બહાર આવી ને જગાકાકાને જમનાકાકીનું મોઢું મીઠું કરાવ્યું ને ભાઈ મુકાના મોઢામાં આખું પેંડું ઠૂંસતા બોલી, ભાઈ, ભાભીએ લગ્નની હા પાડી દીધી. ને બહાર ખાટલે બેઠેલા ભીખાભાઈને જગાકાકા પણ ખુશ થઈ ગયા. રૂખીએ મુકાના ચહેરા પર ખુશી ના જોતા સમજી ગઈ કે મુકાને મંજુ સાથે વાતચીત કરવી છે એટલે બોલી, જગાકાકા, તમને વાંધો ના હોય તો મંજુને ને મુકાને બીજા રૂમમાં બેસાડી વાતચીત કરાવી દઈએ?
તો કાલ ઊઠીને કોઈ વાંધો ઊભો ન થાય. તમારી મંજુ તો બહુ સમજદાર લાગે છે. 12 ચોપડી ભણેલી છે પણ લગીરેય અભિમાન નથી. અમારે મૂકો તો બારમામાં 4 વાર નપાસ થયો'તો. એમ કહી રૂખી હસી પડી ને મુકાની પોલ ઉઘાડી પાડતી રૂખી સામે મુકાએ ઠપકાભરી નજરે જોઈ. ભાઈ, અંદર આવ, મંજુ હંગાથે વાતચીત કરી લે ને તમ બેય નક્કી કરો, બાકી મને ને બાપાને તો મંજુ બહુ ગમી ગઈ છે. જગાકાકા, તમને વાંધો ના હોય તો આજ જ રૂપિયો આપી દઈએ ને આવતા 10 દિવસ પછી વૈશાખમાં લગન જોવરાવી લઈએ. રૂખીની વાતો સાંભળી ચાલાક જમનાકાકી એટલું તો સમજી જ ગયા કે ભીખાભાઈના ઘરમાં રૂખીનું રાજ જ ચાલે છે. ભીખાકાકા ને મૂકો રૂખીના આ બધા સાવ ગરીબ ગાય જેવા ભોળા હતા. જગાકાકા ને કાકી હમજી ગયા કે આ ગરમ દીકરી મંજુ વહુ બનીને આવશે તો પછી આપણે પણ ઘી ગોળ જ છે. આમ હવે મૂકો ઓરડામાં મંજુ સાથે એકલો બેઠો હતો ને વાત ક્યાંથી શરૂ કરવી એ વિચારી રહ્યો હતો ને મંજુએ શરમ તોડી સામેથી જ મુકાને ફટાફટ ઇન્ટરવ્યૂ લેતી હોય એમ સવાલ કરવા લાગી. હવે ફોરવર્ડ ને ચાલાક મંજુના લગ્ન થશે કે કેમ એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ આંગળીયાત પ્રકરણ 12. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.